સુખસર ખાતે ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતમાં તારીખ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત સુખસર ખાતે ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં સરકારના વિવિધ વિભાગો તરફથી ઉપસ્થિત રહેલ અધિકારીઓ અને કર્મચારી દ્વારા યોજનાની માહિતી આપવામાં આવી. સાથે જ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય કીટ, પોષણ કીટ, આયુષ્માન કાર્ડ, સહાયના મંજૂરી પત્ર આપવામાં આવ્યા. ગુજરાત સરકારના ચોવીસ વર્ષના વિકાસની ગાથા રજૂ કરવામાં આવી, જેને સૌએ નિહાળી. સાથે એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. સાથે જ ઉપસ્થિત મહાનુભાવો અને ગ્રામજનોએ વિકાસ ભારતની પ્રતિજ્ઞા લીધી. આ પ્રસંગે ફતેપુરા ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાએ કહ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે તમામ ક્ષેત્રમાં પ્રગતિના માર્ગે ચાલી રહ્યો છે. બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત ભારત બનાવવાનું તેમનું વિઝન છે. એટલે સૌનો સાથ, સૌનો વિકાસ, દેશના દરેક નાગરિકનો સર્વાંગી વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર થાય તે માટે વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. સાથે જ તેમને નવરચિત સુખસર તાલુકા વિશે વાત કરતા કહ્યું હતું કે લોકોના ઝડપથી અને સરળતાથી કામ થઈ શકે તે માટે સરકારશ્રીએ સુખસર ગામને તાલુકો જાહેર કરતા હવે આપણા સુખસર તાલુકામાં મામલતદાર ઓફિસ, ટીડીઓની ઓફિસ હેઠળ થતી કામગીરી હવે આપણને ઘર આંગણે મળી રહેવાની છે, દૂર જવાની જરૂર નથી. એટલે મારી તમામ લોકોને વિનંતી છે કે આપ સરકાર દ્વારા આપવામાં આવતી તમામ યોજનાઓ વિશે જાણી યોજનાઓનો લાભ લો અને આજના સમયમાં શિક્ષણ અતિ મહત્વનું હોવાથી પોતાના બાળકોને અવશ્ય ભણાવો. બાળકો ભણી ગણી આગળ આવશે તો આવનાર સમયમાં તમે સુખી હશો. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રીએ વિવિધ યોજનાઓની માહિતી આપી, સાથે જ યોજનાઓનો લાભ મેળવવા અરજી કરવાની ક્રમશઃ જાણકારી આપી. તેમજ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા સખી મંડળને આપવામાં આવતી લોન સહાય તેમજ તેમની કામગીરી વિશે મહિલાઓને માહિતગાર કર્યા. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, સુખસર તાલુકાના મામલતદાર શ્રી, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ખેતીવાડી વિભાગના વિસ્તરણ અધિકારી શ્રી, નાયબ ચીટનીસ જેપી રાઠોડ, સુખસર ગામના સરપંચ શ્રી નરેશભાઈ કટારા, સીઆરસી શ્રી, બીઆરસી શ્રી, સંબંધિત કર્મચારી વિભાગના કર્મચારીઓ, ગામના આગેવાનો, વડીલો, સરપંચશ્રીઓ, લાભાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.